Good morning. આજે તો થોડીક વહેલી ઉઠી, બાકી ઉઠતી નહીં, બહાર જતી થોડું બધા શું કરે. ઉઠ ના, હવે જાગી ગયો હતા. Good morning.
Good morning.
ઊભો થા ના, ઊભો થા. ધેનું જોઈએ, ધેનું ધેનું ધેનિસ તો બહાર જ છે. ધેનુ મિત્તી મોમાં ઘેર, તું તાર મોમા ઘેર નહીં તો મિત્તી ના મોમા ઘેર. Good morning. હું ના નહીં બોલું ને.
Good morning બોલ ના. ગુડ મોર્નિંગ તાપી ત્યો. અમે કેનાલે જઈને આયા.
મમ્મી હવે સારું થઈ ગયું.
સવાર થઈ ગયું. અમે સોણ ભરી ઓગણો વાળ્યો કે પડે લે ભૂઈ તો
આમ કરીને કાપી નાખે.
ના કાપી કરાય લે તો એટલે જોઈએ આપણે વ્યવહાર કાપી કરાતી છે ડોબા તો લેબડી કાપી નાખે
લેબડી તો આમ કરે, આમ કાપી કાઢું.
તો સોયલે ક્યાં બેસ્યો ભાઈ ઉનાળા? તમે ક્યાં બેસ્યો?
રિંકુ વાસણ ઘસ. Good morning. ચા પીધી કેમ તારા પહેલા પવન આવવાનું જાય જા, બોર ચાલુ નહીં કર, જા.
ના ના
હું નહીં કરવા દે, હોસ અડધું થજો.
નાલી શરદી થઈ જાય હમણાં બેટા.
અરે રોજ રાતે એવું થાય લે તને. ઓય
હાલે મોઢું ધોવડાવ લે, મોઢું ધોવડાવ.
ઓહો, કૂતરી બલારી કે હો.
અહીંયા
ઓહો, આ કેટલું બધું જોયે બધા એવું કે કે જેની આવું બોલા.
ના ના વાતા હમણાં ના વાતા.
અલી આ છોકરો તો બહુ મસ્તી કરે.
જા દાદી ચાહે મમ્મા ઘેર જાય.
એન મમ્મી મારા હે
મમ્મી બોલાય.
એ રોયો.
જો નીકળી.
હવાર હવારમાં જોતો આ તો જબરો ઓછું નહીં બલાડો.
અરે ભરાઈ ગયું.
હવાર હવારમાં નાના વાગે એની બીમાર પડાય.
હા.
હા, ભરાઈ ગયું, પાણી ભરાઈ ગયું ને.
બસ દોડાય દોડાય. ખાવાનું બનાવવાની તૈયારી ચાલુ. ખીચડી, મગ ના ભાત, મગ, રોટલી. શું થયું બેટા? બચ્ચું નહીં કાઢા તું કાઢ લે તું પણ કાઢ, ખેંચીને બહાર કાઢ. એટલે થઈને ચાલો બચ્ચું કાઢ લાઈન બનાવી નહીં નીકળતું નીકળશે નીકળશે ઉભો રહે. લે મીનુ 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 મીનુ. અમમ બોલાય, અમમ બોલાય, અમમ બોલાય, અમમ બોલાય, અમમ. આજા, આઈને જોજો, આજા.
એ બચ્ચું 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 પકડી આલ નલી એને એક બચ્ચું
મેં વેરેલું કર્યું.
હાથમાં પકડી આલજે એને. હા, વેર્યા ને
મેં હા વેરે નહીં, મેં નાખ્યા.
વેર્યા ને એ કાંઈ રહ્યું.
આ મેં બોલ નાખેલો અંદર વેરેલો
પકડો એને, બચ્ચું પકડવું. રીંકુ પકડવા દે ને, પગ મિલજે ખાલી, પકડી લે બસ. બાર લઈ જા જાહે.
ઓલી મારી નાખશે આવો.
નહીં માર નાખા, લઈ જા જાહે. આટલું બચ્ચું પકડવા થોડું કેટલું પ્લાય કરતો હોય. હંતાઈ ગઈ. આવી ગયું બીજું, જો પકડ. બસ કુના પર ગોળો, આ છોકરો ગોળો એકદમ.
હા.
બાપરે, લપસી જવાય શિયાળાના ટાઈમમાં. ભર વરસાદ ચાલુ રહી ગયો. જો એટલો બધો વરસાદ, કામનો ખટકો. જલ્દી જલ્દી સાફ કર લે. બહુ ખટકો, બહુ ખટકો.
હસકો તો હાલ જ
ખાધું નહીં કે કોમ ચાલુ કર્યું નહીં એવું ને કતિક આરામ કરવા દઈએ. એ તો નહીં કરતી, મને નહીં કરવા દે.
નવરો થઈને જ આરામ કરવાનું તો લગન નહીં કરે.
આરામ આરામ હને.
હમ મને તો ખાઈને કામ ના કરતો તો ના કહી
બહુ બધો વરસાદ, વાતાવરણ કેવું થઈ ગયું, જણ ચોમાહું લાગતું નહીં કે હવે શિયાળો આવે, ચોમાસું આવે એવું લાગે. હું તો વાહન કાઢે, મેં કે હું ઘોસવા બે, હું મારા વાહન ઘસવાના.
ના વાહની ગવાન તાર તારે નાવા જવાનું છે.
ત્યાં શું કરવાનું? ના, મારા વાહન ઘસવા.
ના વાહન તો હું કહું
તું મને ઘસવા દે ને, હું ઘસવાના ના થોડી મારું, પણ મારા ઘસવા હોય તો
હું કહું કીધું ને વાહન હું કહું હું કહું વાહન તું વાહન ના જાય, તું નાવા જાય.
હું કહું, પણ હું વાહન ઘસવાના કહું તો
પણ હું કહું હું કેમ આમ કરે?
એમ નહીં કરતી, મારા ઘસવા હોય તો.
વાહન તો હું કહું
હાય હાય, શું વાત છે?
તું ખાલી નહીં આવી છે.
ખાલી મારે નાવા જ જવાનું.
હા, તો તારા બાબા કશું નહીં કરે, ખાલી નાવાનું તો તાર પાન નહીં આવતું તો
હું બહુ ઠંડી એવું નહીં.
તો
આ બધું
હું તાકત
ચાલુ વરસાદમાં ચકલો ખાવાનું ભૂલાઈ નાખે. બોલો બોલો, દયાળુ.
માં ધ્યાન એ નાખ્યું, ધ્યાન દયા બધા ધ્યાન બહુ દયા આવશે ચકલિયા ઉપર.
ધ્યાનું તે નાખ્યું તે ને ધ્યાન ના બાળક કેટલી બધી કાબરો આવી,
એટલી બધી કાબર અહીંયા વારમાં તો અંથી ઢગલો આવે હે. આમાં શું ખાવાનું?
બચારે ભૂખી થાય ને. હા,
હા, મારે ઉડી લે પછી છે.
જો બિલાડી હે.
હા,
આ હીનો બિલાડી એટલો.
ના ના, બલાડી ના વહી જશે સેવો.
ના ના ના, બિલાડી ના, બિલાડી ભારી નાખી જાય.
માર બલાડી ઘરમાં પી જાય.
બધી કાબર ઉડી ગઈ જો બિલાડીને જોઈએ.
ત્યાં બલાડી જઈએ એટલે બચારી.
ના ના, બોલે અંદર ચાલે.
આમ આવશે, આમ એક આવશે ને તમારી
જો બધી ઉપર જઈને બેસી જઈ. જો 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 ધેનવી, એ આઈ આઈ ચકલી આઈ, તે પેલી ચકલી આઈ જો.
જો તેની એક રોટલાની ટોપી હતી મેં કઈ.
હા,
હા, બધી બની ચાલો પછી બધી એ દરા દર દરા દર.
એ આઈ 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 આઈ. પેલો પેકેટો લાવી દેવાનો ને મોટો.
તો તાર ભાઈ તું જેમ ભારે નહીં રહે પછી એ તો બધા રસ્તામાં જ નાખે છે.
એ તો ને
પગ વસ્તુ છે તો ખબર.
પેલા ચોખા ઝામ ને બધું હોય ને મિક્સ કરી નાખે ને તો ખાય બચારો ભેનાનો.
આ તો ચાલીએ એક રોટલાની ટોપી હતી.
અત્યારે ભેનામ તો શું ખાઈ રહે નહીં બોલા.
એક રોટલો ધ્યાન તો બચારી બધી ખાતી તો
ઓલી કાય બાઘ હશે તું કાઢી કાઢી કે ને બાઘ બનાવ. આ બોલે તો બધું આખું રિઝલ્ટ બગાડ નાખી દીધું બોલ. હા, એ હારું. હા, એ હારું.
બોલા બોટા બોલા બોટા.
એ હા,
નહીં આવે.
બોલે તું મેલ દે.
બોલે જો.
મમ્મીનું માથું રાવો હો. વરસાદનું તરાયું બચાર્યું બેઠું બેઠું.
હા,
તો વરસાદનું તરાયું બચારા બેઠો બેઠો ને. આવી પરિસ્થિતિ શું કરવાનું? કાબરો દેખાય, ચકલીઓ, કાબર, કોગલા, બે કોગલા બેસી રે.
ના લે, પેલા ની હ
નાહી જશે ચકલી નાખવા જાય તો.
પણ પેલા ની ના પાડો હતા.
નહીં નાખતો, નહીં નાખતો,
બોલ બાપ નારો પણ હાચું.
પછી ખબર ના પડે ને બોલવું ના કરે. પછી ચકલી ઉડી ગઈ વરસાદના લીધે. જો જેનું ચકલી ઉડી ગઈ, જેનું ઉડી ગઈ બધી. આવી જાઓ કે ખાઈ જાઓ, હજુ પડી હશે એવું કે બીજી નાખવું હું. બહુ જ વાતાવરણ ખરાબ થઈ ગયું વરસાદના લીધે. પણ સિઝનનો વરસાદ આવે ને એટલે.
હવે તો માણસ બધું બરાબર છે.
હમ સાંજ પડી ગઈ, ખાવાનું બનાવવાનું ચાલુ કરી દીધું. બહાર વરસાદ બહુ ચાલુ, કોઈ બહાર જ નહીં નીકળ્યું. અંધારું અંધારું લાગે, ખરા બપોરે અંધારું લાગે. ઘરમાં ને ઘરમાં જ. શું બિલાડી ખખડાવો? કોઈ બહાર નહીં નીકળતું, બધા ઘરમાં ઘરમાં જ રહ્યા, કેમ કે વરસાદ બહાર એટલો બધો ચાલુ, ઠંડો એકદમ વાતાવરણ થઈ ગયું એટલા માટે.
બિલાડી બચ્ચું કે શાક વઘારી લઈએ. બલાડી બચ્ચો હેરાન કરો.
હમ હમ
ઓ ભાઈ, તું બારી નો.
મરચું નાખતી જ નહીં હો.
હા,
મરચું ખાલી
સારું
ચપટી જેવું.
સારું. એટલે બહુ ઊંચાઈ લઉં, થોડુંક જ નાખવું, આટલું જ.
હા,
તને તીખું નહીં ખાવાનું.
તો ગાઈસ, આજે પુલાવ બનાવવાનો. હા
ખાલી મસાલા જેવું.
હા, એ તો બિલાડી બચ્ચા. હા, તે નું કરતો લે.
ન કરે, ન કરે.